કામચોર વહુ એના ઝઘડા બહુ. આ અમથે અમથા બાતે એના હાહુ કે મારો કાંઈ વાંક, ઈ વાંકમાં જ તમે કોઈ દી ન આવો એટલે બાતવું નહીં. મૂળ ગમે ને યાર બાતવા જોઈએ ને. આ પાણી ભર્યું હોય ને ટાંકો આવે ને તોય આંડો લઈને જાય. હા, ને કોકને આંડે આંડે મારે. હા, એક ભાઈ એના મિત્રને કે આ વહુને હિન્દીમાં બહુ કેમ કહેવામાં આવે? તો કે મોટા એકે હજારા. લગ્ન કર્યા હોય એને પૂછો, એના કોક તો આહુડા લૂસો. આ તમે જુઓ ને કે વરાજાની સાથે અણવર જે જાય એની સેવા ચાકરી કરે, મૂળ તો બે દી હોય. હા, પછી બનેવીની સેવા ચાકરી એનો હાળો કરતો હોય. તારા લગ્નમાં એ કે અમે ધડકી ઉપાડી હતી. હવે જો કે ધડકીની ઈ ગયા ટીપકીવાળા, ખાટલી દેશી રાખતા, પાઇટે બેહાડે એમ.
હાય હાલો યુટ્યુબ ફેમિલી, તો તમને અમારા વિડીયો કેવો લાગે છે તો એકવાર કમેન્ટ કરીને જણાવજો અને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.